નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. છવ્વીસ મે બે હજાર પચીસને સોમવારના રોજ આજે આ ચાર રાશિના લોકો માટે આજનો દિવસ વરદાન સાબિત થશે. નસીબ સૂર્યની જેમ ચમકશે. તો મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો મિત્રો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. સમય અનુકૂળ રહેશે. તમારા જીવન સાથીને તમારી મદદનો લાભ મળી શકે છે. તમને તમારા બોયફ્રેન્ડ, ગર્લફ્રેન્ડ તરફથી ભેટ મળી શકે છે. પ્રેમ સંબંધો રોમાંચક રહેશે, તેથી તમારા પ્રિયજન સાથે સંપર્કમાં રહો અને દિવસનો સંપૂર્ણ આનંદ માણો. સાવધાન રહેવું પણ સારું રહેશે. વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે મિત્રો. આશીર્વાદ બન્યો. તમારી શ્રદ્ધા અને આશા તમારી આશીર ઈચ્છાઓ અને આશાઓ માટે નવા દરવાજા ખોલશે. પૈસાનો દુરુપયોગ ન કરો, ખર્ચ કરવાનું ટાળો. વૃદ્ધ સંબંધીઓ તેમની બિનજરૂરી માંગણીઓથી તમને પરેશાન કરી શકે છે. મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના લોકો માટે દિવસ સામાન્ય રહેશે. સમયનો સારો ઉપયોગ કરો. હવે તમારા સંપર્કોને મજબૂત કરવાનો સમય છે. તમારા શરીર અને મન પર ધ્યાન આપો. શક્ય તેટલા વ્યવહાર બનો. મજા કરવાની સાથે તમને કાંઈક નવું શીખવાની તક મળી શકે છે. કાર્યસ્થળ પર સારા સમાચાર મળવાના સંકેત છે મિત્રો. કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના લોકો માટે દિવસ સામાન્ય રહેશે. ઘર અને મિલકત સંબંધિત બાબતોમાં તમને સાવધાની રાખવાની સલાહ આપવામાં આવે છે મિત્રો. તમારા માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. નવો કામ કે જવાબદારી મળવાની શક્યતા છે મિત્રો. તમને તમે કોઈ ખાસ વ્યક્તિ સાથે તમારા વિચારો શેર કરશો. તમે કેટલાક મોટા નિર્ણયો પણ લઈ શકો છો મિત્રો. સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકો માટે દિવસ શુભ છે.
કાર્યસ્થળ પર તમને લાભ મળી શકે છે. લાભ મેળવવા માટે વૃદ્ધોએ તેમની વધારાની વધારાની ઉર્જાને સકારાત્મક રીતે વાપરવી જોઈએ. જો તમે પરંપરાગત રીતે રોકાણ કરો છો તો તમે સારા પૈસા કમાઈ શકો છો મિત્રો. તમે જેની સાથે રહો છો તે તમારા કેટલાક કાર્યોને કારણે ખૂબ જ અસ્થાયી અસ્થાયી થશે. કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ શુભ છે. તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો મિત્રો. અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે મિત્રો. ઓફિસમાં તમે વધારાની જવાબદારી મળી શકે છે. વધારાના પ્રયત્નો ફાયદાકારક સાબિત થઈ શકે છે. બીજાઓને મદદ કરશે. જો તમારે થોડીક વધારે મહેનત કરવી પડશે તો તે કરો. તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકો માટે દિવસ સામાન્ય રહેશે. નવા લોકો સાથે તમારે થોડુંક સાવધાન રહેવું જોઈએ. કોઈ પણ કામમાં વડીલોની સલાહ લેવી વધુ સારું રહેશે. અભ્યાસ પ્રત્યે તમારી એકાગ્રતા થોડીક ઓછી થઈ શકે છે. તમારે એવી બાબતોથી દૂર રહેવું જોઈએ જે તમારું ધ્યાન ભટકાવે છે મિત્રો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ સામાન્ય રહેશે. માતા પિતાની મદદથી તેઓ આર્થિક સંકટમાંથી બહાર નીકળી શકશે. તમારે એવી બાબતોથી દૂર રહેવું જોઈએ જે બીજાને દુઃખ પહોંચાડે છે, નહીં તો સંબંધોમાં ખટાશ આવી શકે છે મિત્રો. તમારા માતા પિતાનો સહયોગ મળવાથી તમે થોડીક રાહત મેળવી શકો છો. ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના લોકો માટે આજનો દિવસ શુભ રહેશે. તમારું વ્યક્તિત્વ સુગંધ ફેલાવશે અને બધાને આકર્ષિત કરશે. ભાગીદારી વ્યવસાયો અને કપટી નાણાકીય યોજનાઓમાં રોકાણ કરશો નહીં. તમારો ભાઈ તમારી મદદે આવશે અને તમને આશ્ચર્યચકિત કરશે. મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકો માટે પણ આજનો દિવસ શુભ રહેશે. કેટલીક રસપ્રદ રસપ્રદ અને નવી તકો ઊભી થઈ શકે છે મિત્રો. ચંદ્ર તમારી પોતાની રાશિમાં રહેશે. એક નવી શરૂઆત કરવી પડશે. આત્મવિશ્વાસથી કામ કરો. નકારાત્મક વિચારો પર ધ્યાન ના આપો મિત્રો. મોટા ભાગની સમસ્યાઓ સમય જતાં ઉકેલાઈ જશે મિત્રો. કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકો માટે દિવસ શુભ રહેશે. કામમાં લાભ થવાની સંભાવના છે. તમે બધાને સંપૂર્ણ સહયોગ મળશે. ઓફિસમાં વરિષ્ઠ લોકો તમારા કામને જોઈને ખૂબ ખુશ થશે. પ્રેમીઓ માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. તમને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. મિત્રો, મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના લોકો માટે દિવસ શુભ છે. લોકોના વ્યવસાયમાં વધારો થવાની શક્યતા છે, જેનાથી તમને ઘણો આર્થિક લાભ થશે. રોજગારની નવી તકો ઉપલબ્ધ થશે. તમારા ધ્યેયને પ્રાપ્ત કરવા માટે તમારે સખત મહેનત કરવી પડશે અને તમારા સાથીદારો તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. મિત્રો, તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.